છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો. મગફળી, સોયાબીન, કપાસ વગેરે સંપૂર્ણપણે નાશ પામ્યા. નદી નાળા અને વોકળાઓ છલકાતા અનેક ગામડાઓમાં જનજીવન પર અસર પહોંચી. Gir Somnathના ઉના તાલુકાના ખેડૂતોના ખેતરોમાં મગફળી સહિત પાકોના ઢગલાઓ અને પાથરાઓ પાણીમાં તણાઈ અને સડી રહ્યા છે. મૂંગા પશુઓનો ઘાસચારો પણ હાથમાં આવે એમ નથી. હવે વિકટ વેળાએ ખેડૂતો અતિ દુઃખદ અને દયનીય હાલતમાં મુકાઈ ગયા છે. ત્યારે સરકાર તરફથી સર્વે નહીં પણ સો ટકા રાહત પેકેજ મંજૂર કરવામાં આવે એ આમોદરા અને આસપાસના પંથકના ખેડૂતોની માંગણી છે.
પચીસ દસ શનિવારને પાણી આવેલું છે રાતનું, અને આજે પાછું શનિવાર, એક શનિવાર પેલી તારીખને શનિવાર આજે અત્યારે પાણી ચાલુ છે. આજે અમે આ ઢગલો ઢાંકેલો હતો એ જે જોયો અત્યારે, તો આ ઢગલામાં અત્યારે હાલમાં તમે જોઈ રહ્યા છો કે માંડવીના કોથળા ફૂટી ગયા. આજે આઠ દિવસ, નવ, આ નવમો દિવસ છે, આ સતત પાણી ચાલુ છે. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે આ જે જોઈ અને તમે સો એ સો ટકા દેશો ને તોય ખેડૂતને તો નુકસાની વળે એમ જ નથી.